લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ એમની જન્મજયંતિ નિમિત્તે સૌને દેશવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને એમના ચરણોમાં ભાવાંજલિ અર્પણ કરું છું વડાપ્રધાન શ્રીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર સાહેબની સૌથી ઊંચી પ્રતિમા બનાવી અને એમને શ્રેષ્ઠ અંજલિ અર્પણ કરી છે અને આજે આપણે સૌ પણ એકતા દિવસે બે હજાર ચૌદથી આપણે આ દિવસ એકતા દિવસ તરીકે ઉજવી રહ્યા છીએ ત્યારે આપણે સૌ સાથે મળીને જે વડાપ્રધાનશ્રીનો પણ સંકલ્પ છે કે સૌ સાથે મળીને એટલે સૌનો સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી એક કાર્ય મંત્ર પણ એમણે એમના જીવન દરમિયાન સિદ્ધ કર્યો છે ત્યારે આપણે સૌ પણ આ એકતા દિવસે યુનિટી અને યુનિટીમાં રહીને આપણે જ્યાં વસીએ ત્યાં જ્યાં હોઈએ ત્યાં આ એકતા કાર્ય મંત્રને સિદ્ધ કરીએ અને આગળ વધીએ એવી સૌને શુભકામના